અત્યંત દયનીય કહેવાય એવી પરિસ્થિતિ અત્યારે ચાલી રહેલી છે. આપણે ભરૂચના ઇન્દિરાનગર વિસ્તારની અંદર અત્યારે ઊભા છે. પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે લગભગ 250 260 જેટલા ઘરો એકદમ છાપરા સુધી ડૂબી ગયા છે અને લગભગ આ જે ખાડો છે, જે અંદરની ડેપ્થ હશે તે લગભગ 8થી 9 ફૂટ છે. આપ જોઈ રહ્યા છો કે પાણી બિલકુલ સમતળ થઈ ગયું છે, રોડના લેવલ ટુ લેવલ થઈ ગયું છે. આપણે અહીંના જે પરિવાર છે એ પરિવાર સાથે આપણે વાત કરીશું. અહીંના થોડા સ્થાનિક ગરીબો છે એમની સાથે વાત કરીશું. માસી, શું નામ છે?
યાસ્મીન બાનુ.
તો શું થયું? વરસાદ કેટલા વાગે પડ્યો? કેવી રીતે?
6 વાગ્યાનો બારિશ ચાલુ છે.
હા, શું થયું હતું?
6 વાગ્યાનો બારિશ ચાલુ છે. 6 વાગ્યાથી અમે બહાર નીકળેલા છે. બહાર રોડ પર ને રોડ પર અમે ફરી રહેલા છે. અહીંયા નાસ્તો પાણી આપી ગયા છે લોક, એની પર અમે જીવી રહેલા છે. નહીં ગોદડા, નહીં ચારસા, કોઈ વસ્તુ તમારું બાકી રહ્યું નથી.
સવારે કોઈ તંત્ર સવારે કોઈ તંત્ર તરફથી, નગરપાલિકા તરફથી,
નાસ્તા પાણી કોઈ આપી નથી ગયું.
ના, કોઈ નહીં.
કલેક્ટર કચેરી તરફથી?
હમણાં સાહેબ આવેલા કોઈ, તે અમને એવું કહી ગયા કે તમે રૂમટા સ્કૂલમાં ચાલ્યા જાઓ, બહાર જતા રહો, એટલું કહીને ગયા.
હા, અચ્છા.
હા,
શું નામ છે બેન?
મારું નામ સજા છે.
અચ્છા, અને કેટલા વખતથી ત્યાં રહો છો અને આ કેટલા વર્ષથી પરિસ્થિતિ આવી છે?
અહીંયા તો કમસે કમ અમારે 50-60 વર્ષ થઈ ગયા.
અચ્છા, અને પરિસ્થિતિ આવીને આવી રહી છે, આનો કોઈ
આવીને આવી છે, કોઈ અમારો ઉપયોગ કરતા નથી. અને આમાં છે ને, જ્યારે ચૂંટણી લેવી હોય ને ત્યારે બધા ઘરે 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 કહેવા આવે છે.
તંત્ર આવ્યું હતું?
અને
તમને કોઈ એવું જગ્યા આપવાની કીધી કે ભાઈ ત્યાં રહેવા ચાલ્યા જાઓ, પાણી ઓસરે ત્યાં સુધી તમારે રહેવાનું રહેશે છે?
અહીંયા અમારે અહીંયા રહેવાનું કીધું અમને કે નાસ્તો કરી આવજો, તમે નાસ્તો કરવા જજો, તમારે રહેવાની નાના છોકરાની સગવડ બગવડ બધી થઈ ગઈ છે, તમે ત્યાં જજો કે જમવાનું.
આશરે કેટલા છોકરાઓ હશે આ વસ્તીમાં?
આ ભાઈ ના લો.
અમારા બહુ છોકરા છે, ઝીણા ઝીણા બધા, એક એક ઘેરના ચાર ચાર પાંચ પાંચ જણા છે.
છોકરા તો એક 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 ઘરના ચાર ચાર જણ છે,
આ નાના નાના છોકરાને લઈને અમારે કઈ રહેવાનું?
તો પાંચ પાંચ ચાર જ છે ને.
બરાબર.
હા, આ સવારના છોકરા બધા પહેલા જ કપડે નીકળેલા છે ને બહારના લોકો અમને ચા પાણી આપી જાય, પણ કોઈ જોવા આવ્યા નથી અમને.
આના ઘરમાં છ સાત હોય.
આપણે નગરપાલિકા તરફથી, કલેક્ટર કચેરી,
નગરપાલિકા કોઈ આવ્યું નથી જોવા માટે, કોઈ આવ્યું નથી અમને. ખાલી એવું કીધું કે તમે રૂમટામે જતા છોકરોને. હવે જતા બી રહીએ અમે. અમારા બે સાધન હોય તે બી ચોર લોકો આવીને લઈ જાય. અમારે પેલી ફેરી બી એવું થયેલું.
આ જે ઝૂંપડપટ્ટીઓ છે એનો કોઈ પાણી જવાનો
હા, ના,
નિકાલ બરાબર
નિકાલ કેવું કઈ હશે?
નિકાલ, આ નિકાલ કશું છે જ નહીં.
નથી, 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 કોઈ છે નહીં.
આ ખાલી આટલું આટલું છે, એની અંદર પાણી થોડું થોડું જાય.
આટલું જ ગટર છે, આટલું.
આટલું છે, આટલું આટલું બી નહીં, આટલું જ છે.
હા, થોડું થોડું જાય. કેમ કે જો રેલવેનું પાણી જાય છે, આફાઈનું પાણી, આ પાણી, આફાઈનું પાણી, અમારે ચાર ચોપીનું પાણી હવે જમે થાય છે.
બોલા બોલી. પેલા ભાઈને આપો.
આપ જોઈ શકો છો કે દયનીય પરિસ્થિતિની અંદર એવું છે, નાના નાના છોકરાઓ છે, ભીંજાઈ રહેલા છે. અત્યારે તંત્ર તરફથી ખાલી નાસ્તા પાણીની સુવિધા ઉપલબ્ધ છે, પરંતુ રહેવાની અને માત્ર જે નજદીકમાં એક સ્કૂલ છે રૂમટા વિદ્યાલય, એની અંદર ત્યાં તમે રહી શકો છો, જ્યાં સુધી પાણી ઓસરે ત્યાં સુધી તમે રહી શકો છો, એવું તંત્રએ અત્યારે ખાલી જાણ કરી છે. ગ્રાઉન્ડ રિપોર્ટ હું અહીં ન્યૂઝ 18થી આપતા રહીશું. હું ભાવિન પટેલ, news18 Gujarati, Bharuch.